નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણી YouTube ચેનલ VLOG INDIA KNOWLEDGEમાં. તો જે પણ મિત્રો નવા છે, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દે. આપણા નવા વિડીયોમાં આપણે લાવ્યા છીએ GPSCનું કૌભાંડ બહાર આવ્યું છે. GPSCમાં સૌથી મોટું કૌભાંડ, બિગ બ્રેકિંગ news છે મિત્રો. તજજ્ઞો સામે સવાલ ઉઠતા GPSCના ચેરમેન Hasmukh Patel drug inspector માટેના ત્રીસ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ રદ કર્યા છે. ફરી ઇન્ટરવ્યૂ ક્યારે લેવા છે, એની તારીખ શું શું છે, જો શું છે આખી કહાની. અને જે મૌખિક પરીક્ષા હતી GPSCની, આ અંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને આપણા સમાજના અગ્રણીએ રજૂઆત કરી છે. તો શું રજૂઆત કરી છે એ આપણે આ વિડીયોમાં આપણે જોવાના છીએ. જો વિડીયોમાં. હા, તો મિત્રો તમે જોઈ શકો છો કે તજજ્ઞએ સરદારધામમાં મોક ઇન્ટરવ્યૂ લીધા હોવાથી ડ્રગ ઇન્સ્પેક્ટર ઇન્ટરવ્યૂને રદ કરવામાં આવ્યો છે. તો મિત્રો, જો જે GPSCના જે ચેરમેન છે Hasmukh Patel, એમને માહિતી આપી છે મિત્રો કે GPSC drugs inspector interview cancel કરવામાં આવ્યો છે. ગુજરાતમાં છેલ્લા કેટલા દિવસથી ગુજરાત જાહેર સેવા આયોગની ભરતી પ્રક્રિયાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે GPSCના ચેરમેન Hasmukh Patel social મીડિયામાં પોસ્ટ કરીને કરી છે કે ડ્રગ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ રદ કર્યા હોવાની જાણકારી આપી છે. આ સાથે કયા કારણોસર ભરતીના ઇન્ટરવ્યૂ રદ કર્યા છે અને આગામી દિવસોમાં ઇન્ટરવ્યૂ ફરી લેવાની તારીખ જાહેર કરવામાં આવશે તે તેની માહિતી આપી હતી. બરાબર. તો જો હસમુખભાઈ એક્સ પર ટ્વીટ કર્યું છે કે ગઈકાલે ગઈકાલથી આયોગ આયોગમાં ડ્રગ્સ ઇન્સ્પેક્ટર ઇન્ટરવ્યૂ શરૂ થયેલા છે. આજે સાંજે આયોગ ધ્યાન પર લેવામાં આવે છે અને ઇન્ટરવ્યૂ તજજ્ઞ સરદારધામ મોક ઇન્ટરવ્યૂ લીધા હતા, તે ધ્યાનમાં લઈને આયોગ બે દિવસ લીધે ઇન્ટરવ્યૂ રદ કરેલ છે, જે ઇન્ટરવ્યૂ ફરી લેવામાં આવશે, તારીખ હવે જાહેર કરવામાં આવશે. તો મતલબ મિત્રો તમે જોઈ શકો છો કે એ ઇન્ટરવ્યૂ રદ કર્યા છે, પણ એ ઇન્ટરવ્યૂ રદ કર્યાના પાછળ બી એનું ફરી ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને એની તારીખ ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવશે મિત્રો. અને જે GPSCના ચેરમેન હસમુખભાઈ પટેલે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે તે તમે જોયું કે આવી પોસ્ટ કરવામાં આવી છે. અને બીજું કે ડ્રગ ઇન્સ્પેક્ટર ડ્રગ ઇન્સ્પેક્ટર ઇન્ટરવ્યૂમાં એક તજજ્ઞ આ ભરતીના સરદારધામ ખાતે મોક ઇન્ટરવ્યૂમાં ગયેલાનું ધ્યાનમાં આવતા લેવામાં આવેલા ઇન્ટરવ્યૂ રદ કરવા પડ્યા છે. ભવિષ્યમાં આવું ન થાય તે પેનલ મેમ્બર્સનું અગાઉથી લેખિતમાં આ અંગેનું ફોર્મ ભરવામાં આવશે મિત્રો. તો મિત્રો આ પણ વાંચો કે GPSCના ઇન્ટરવ્યૂમાં ઓબીસીમાં ઠાકોરેને પણ અન્યાય થાય છે. પૂર્વ એમએલએ બળદેવજી ઠાકોરનો આક્ષેપ છે કે અગાઉ GPSCના ઇન્ટરવ્યૂને લઈને થયા હતા અનેક સવાલો. GPSCના ઇન્ટરવ્યૂમાં ઉમેદવારો સાથે અન્યાય.
હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ત્યારે ઠાકોર સમાજના નેતા અને કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે સોશિયલ મીડિયામાં જીપીએસસીના ઇન્ટરવ્યુમાં ઓબીસીના ઠાકોર સમાજના ઉમેદવારો પર અન્યાય થાય છે તેવી પોસ્ટ શેર કરી હતી. અગાઉ થોડા દિવસ પહેલા અખિલ જાણ અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ હરિભાઈ ચૌધરીએ બી મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો કે જીપીએસસીના ઇન્ટરવ્યુમાં ચોક્કસ સમાજના ઉમેદવારોને આયોજનપૂર્વક ઓછા ગુણો આપવામાં આવ્યા હોવાનો ચોંકાવનારો આક્ષેપ કર્યા છે. બરાબર મિત્રો, તો જીપીએસસીની ભરતીમાં બહુ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. એ કૌભાંડ બધા બહાર આવશે. મિત્રો, તમે જો નવા વિદ્યાર્થીઓ આપણી ચેનલમાં જોડાયા છો તો મિત્રો, આપણી ચેનલ ઉપર તરત જ નવી નવી માહિતી મૂકવામાં આવે છે અને પહેલી જ માહિતી આપણી YouTube ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આપણી YouTube ચેનલ VLOG INDIA KNOWLEDGEને સબસ્ક્રાઈબ કરો. આના આ આ YouTube ચેનલ પર તમને ભર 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 ભરેલું નોલેજ મળવાનું છે અને જે બી કૌભાંડના video હોય કે પછી ભરતી ભરતીના video હોય, આપણી YouTube ચેનલ પર સૌથી પહેલાં મૂકવામાં આવે છે. તો મિત્રો, આપણી YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બીજા મિત્રોને શેર કરો આવી અવનવી માહિતી મેળવવા માટે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.